પડે તો એટલે હું આપણે કાયદાનું પાલન કરવું પડે ને પેલા કંઈ કોઈ ના નથી હા બસ એટલે આપણો

તમારી નથી લઈને આવી વસ્તુ બરાબર હા આ ગાડી મારી નથી એકદમ ફેક બરાબર ગાડી મારી પણ આ ગાડી બીજાની છે મારી સરકારી ગાડી બગડી ગઈ છે બરાબર ગેરેજ પાસે એટલે સરસ સુખી ગાડી લઈ આવી છે તો મારો મે કીધું એટલે હું જો હું કોર્ટ માં ને હું ક્યારે બતાવું મતલબ બહુ સારી વાત છે બહુ સારી વાત છે પણ મારું કહેવાનું માત્ર એટલું છે હાલો મારું કહેવાનું એટલું છે કે તમે આ ગાડી લઈને આવો તમારી જવાબદારી એક બને

જણાવો બસ બસ બીજું કઈ કહેવાનું નથી માત્ર એટલું જ કહેવાનું કે આપણે પહેલા કાયદાનું પાલન કરીએ અને પછી જનતા પાસે કઈ વાંધો નહીં એમાં એમાં હોય શક નહીં બસ બસ બસ

ચાલો બાકી કઈ હોય સર ચાલો